નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ટર ડે ન્યૂઝ ખેડૂતો માટેની એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી રૂપિયા ડોટ એપ અને કાર જ જો કે ફાર્મિંગમાં અગ્રણી છે ભારતના ખેડૂતો માટે નવી આશા લઈને આવ્યા છે બંને કંપનીઓએ સાથે મળીને ખેડૂતોએ કાર્બન ક્રેડિટ મારફતે વધારાની આવક મેળવી શકે અને પર્યાવરણ માટે ફાયદાકારક ખેતી અપનાવી શકે તે માટે એક ખાસ પહેલ શરૂ કરી છે આ ભાગીદારીની સત્તાવાર જાહેરાત પ્રાઇડ પ્લાઝા હોટેલ અમદાવાદ ખાતે ઇમ્પેક્ટ કાર્બન ક્રેડિટ મહોત્સવ દરમિયાન કરવામાં આવી ઇવેન્ટમાં કૃષિ નિષ્ણાંતો નીતિ નિર્માતાઓ અને ઉદ્યોગના નેતાઓએ ભાગ લીધો હતો અને ભારતમાં ટકાઉ અને અવશેષ મુક્ત ખેતીના ભવિષ્ય વિશે ચર્ચા કરી હતી હરિયાળુ ભવિષ્ય માટે ખેડૂતોને સશક્ત બનાવવું પુનર્જીવિત ખેતી કૃષિમાં આગામી મોટું પરિવર્તન છે જે જમીનમાં સ્વાસ્થ્ય જૈવવૈવિધતા અને કાર્બન સંગ્રહમાં સુધારો લાવવા પર કેન્દ્રિત છે તેના વ્યાપક વૈશ્વિક અનુભવ સાથે કાર્બેનિક કાર્બન

ત્રણ વર્ષોથી કામ કરી રહી છે ઓન ગ્રાઉન્ડ અમારો ઓબ્જેક્ટિવ છે કે ખેડૂત મિત્રોની ઇન્કમ વધારવામાં આવે અને એની સાથે સાથે એ લોકોને એક ઇન્ટેન્જિબલ એસેટમાં પણ કન્વર્ટ કરવામાં આવે તો ટેન્જીબલમાં તો અમે અત્યાર સુધી એ લોકોને બહુ બેનિફિટ આપે છે ઇન ટર્મ્સ ઓફ સોઇલ ટેસ્ટિંગ એડવાઇઝરી એનો શિફ્ટિંગ દેઆર કન્વેન્શનલ પ્રેક્ટિસિસ ટુ રેસિડ્યુ ફ્રી પ્રેક્ટિસિસ અને હવે અમે એક નવી શરૂઆત કરવા જઈ રહ્યા છીએ કે આ પ્રેક્ટિસીસ એ લોકો જે ફોલો કરી રહ્યા છે એનામાં એક ઇન્ટેન્જીબલ બેનિફિટ પણ છે જે ઓર્ગેનિક કાર્બન એ લોકોનો સોઇલમાં હોય છે એ ઇન્ક્રીઝ કરે છે અને આ ઇન્ક્રીઝ કરવાના મેથડને ઓનબોર્ડ કરવાથી એ લોકોને હજી એક ઇન્કમનો સોર્સ જનરેટ થઈ શકે છે અને એ ઇન્કમ સોર્સ આપણે કાર્બન એજ તરફથી દેવામાં આવે છે સો આપણા ખેડૂત મિત્રો જે આ પ્રોગ્રામમાં હશે અને જે લોકો કાર્બન સિકવૃ કરશે એના સામે એ લોકોને કાર્બન ક્રેડિટનું પેઆઉઉટ કરવામાં આવશે આપણી પાસે અત્યારે ટોટલ પંદર હજાર પ્લસ ખેડૂતો આપણા એપમાં છે જેનામાંથી દસ હજાર પ્લસ ખેડૂતો આપણા સાથે એક્ટિવલી જોડાયેલા છે અને અમારો આ આવનારા ત્રણ વર્ષમાં ટાર્ગેટ છે કે આપણે એક લાખ કરતાં વધારે ખેડૂતો સાથે આ પ્રોગ્રામ કરી શકીએ hello, i'm basov kurel from Carbonic from czech republic, in europe. we came here to help uh, indian farmers recover soil health. we came here to teach them, to train them, how to feed soil microbiome, how to stop destroying soil structure, how to be more profitable, how to reduce uh, the cost for fertilizers, chemical inputs and so on we would like invite uh, indian farmers uh, to join our project and heal the soil to heal the planet that's our purpose and if they are successful in uh, sequestering carbon we will pay them reward for each ton of co2 they sequester in their soil and they can get to rewards of uh, like 40 euros per hectare per year if they are successful in their transition in application of the regenerative principles. And we are there to help them, to train them with local experienced regenerative farmers. And our goal is to have uh, to operate our project on uh, more than 500,000 hectares to train. Hundred thousands of farmers and pay in total like more than 20 million euros on an annual basis to the Indian farmers.